જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય.
મિત્રો, અમે અને પ્રવીણભાઈ બગડા અત્યારે ભાજા કેન્દ્રએ પહોંચી ગયા છીએ લોનાવલા. અને અત્યારે હવે હું તમને થોડુંક એક નજારો ખાલી આપી દઉં છું, પછી વિગતવાર વીડિયો પણ તમને બતાડીશ. આ આપણું ભાજાનું કેન્દ્ર છે. ચારે તરફ જંગલ અને જો આવી રસ્તાની કેડીઓ છે ચાલવાની. અને અહીંયા પણ એક નોખો આપણો આશ્રમ છે અને પાછળ રહેવા માટે રૂમ ને બધી વ્યવસ્થા છે. સરસ મજાનો બગીચો બનાવેલો છે. અહીંયા એક નાનકડું એવું તળાવ પણ બનાવેલું છે. એટલે એકદમ પ્રકૃતિની સાથે, પ્રકૃતિની વચ્ચે છીએ આપણે અને એકદમ અલૌકિક શાંત. તમને પાછળથી વિવિધ ડુંગરો પણ દેખાતા હશે. ઝૂમ કરીને તમને બતાડું, આ બધા ડુંગરો છે અલગ અલગ. અહીંયા પણ એક આશ્રમ છે. દૂર દૂર અહીંયા બધા અલગ અલગ આશ્રમો છે. અને આ આપણા કેન્દ્રની રસોઈ ઘર તરફ આપણે જઈએ છીએ. ત્યાં આપણે ભોજન વ્યવસ્થાને બધું કરે છે. અહીંયાથી પણ આગળ બીજા વિભાગોમાં જવાનો રસ્તો છે. મિત્રો, આ ભોજનશાળા છે. ભોજનશાળા છે મિત્રો આપણી. મિત્રો, આ તમે જોઈ શકો છો, જ્યાં જ્યાં નજર નાખો ને તમને બધા ડુંગર જ જોવા મળશે મિત્રો. બધા ડુંગર છે. હજી આગળ પણ અહીંયા હું ઊભો છું, અહીંયા તમને બતાડું તો અહીંયા પણ જો ડુંગર છે.
महाराष्ट्र के बहुत जने बम्बई से भी आएंगे शाम तक।